ગુજકેટને લઈ એક બહુ મોટી ખબર આવી છે મિત્રો. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા એક અહેવાલ આવ્યો છે, અખબારી યાદી આવી છે, જેમાં ગુજકેટને લઈ બહુ મોટી જાહેરાત આવી છે, જેની તમામ ગુજકેટની પરીક્ષા આપનારા મિત્રોની ખબર હોવી જરૂરી છે. ચાલો આપણે જોઈ લઈએ. તો તમે એ જોઈ શકો છો, ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની degree, engineering degree, diploma, pharmacy અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માટે લેવામાં આવનાર Gujarat Common Entrance Test GUJCET 2024ની પરીક્ષા 2024ને મંગળવારના રોજ યોજવામાં આવનાર હતી. ઓકે, 2/4/2024માં આવનારી ચોથા મહિનાની 2 તારીખે આવવાની હતી, પરંતુ ઉક્ત તારીખે સીબીએસઈ બોર્ડની પરીક્ષા હોવાથી, તો એ જ તારીખે સીબીએસઈ બોર્ડની એક્ઝામ છે, એના કારણે ગુજકેટની જે એક્ઝામ છે તે 2/4/2024ના બદલે 31/3/2024ને રવિવારના રોજ યોજાવામાં આવશે. તો મિત્રો, તમારી જે પરીક્ષા હતી તે 2 દિવસ વહેલા લેવામાં આવશે. 2/4ની જગ્યાએ હવે 31/3ના રોજ લેવામાં આવશે, ત્રીજા મહિનાની 31 તારીખ પહેલા. એટલે કે જે તમારી પરીક્ષા હતી એના 2 દિવસ પહેલા હવે તમારી પરીક્ષા ગુજકેટની લેવામાં આવશે. તો આ તમામ જે ગુજકેટના મિત્રો છે જેમને આ પરીક્ષા આપવાની છે, એકવાર એમને આ વિડીયો શેર કરી દેજો, કારણ કે આ જાણવું બહુ જ જરૂરી છે, જેથી તેઓ સારી રીતે તેમની એક્ઝામ આપી શકે, કંઈ ભૂલચૂક તેમનાથી ન થાય. બાકી ચેનલ પર નવા હોય તો એકવાર ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવી નવી માહિતી તમને મળતી રહેશે. પોલીસ ભરતીની પણ કેટલીક નવી માહિતી આવી છે, ચેનલ ઉપર વિડીયો મળી જશે, તો એકવાર જોઈ લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.